આજે સવારના વરસાદમાં જે બે કલાક વરસાદ પડ્યો એની અંદર ગટરો બધી ઉભરાઈ ગઈ છે અને અમારી દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે. દુકાનોની અંદર હવે મ્યુનિસિપાલિટીથી અમારી એટલી રિક્વેસ્ટ છે કે અમને જલ્દીથી જલ્દી સહાયતા મળે, કારણ કે અમે અત્યારે ઘણું બધું નુકસાનમાં બેઠા છીએ. અત્યારે આમ અમારી દુકાનોમાં અત્યારે બિલકુલ પાણી ભરાયેલું છે. તો આપ સાહેબોથી અ, અમારી નમ્ર વિનંતી છે કે ગટરોનું બી કામ બરાબર વ્યવસ્થિત કરાવો અને અમારી દુકાનોમાં જે પાણી ભરાયા છે એના નિકાલની પણ અમને કંઈક વ્યવસ્થા કરી આપવા મહેરબાની છે આપને. આપનું નામ?
રતલામી સેવ બંદરની બાજુમાં છે, ટાઇટેનિક શોપિંગ સેન્ટરના નામથી ઓળખાય છે. અને એનું રોડ લેવલમાં પાણી એટલું બધું છે કે બધું જ દુકાનનો એક માણસ ડૂબી જાય એટલે બાર ફૂટ જેટલું એનો હાઈટ પાણી દુકાનોમાં ભરાઈ ગયા છે. રોડનું લેવલ એટલું ઊંચું લાવે છે કે દુકાનના અંદર ડાયરેક્ટ રોડનું પાણી દુકાનોમાં જ ઉતરી ઉતરી રહ્યું છે. આખા શોપિંગ સેન્ટરમાં બધાને, મારી દુકાનમાં કમથી કમ દસેક લાખ રૂપિયાનો માલનું નુકસાન થઈ ગયું. ટોટલી માલ ડેમેજ થઈ ગયો, બ- પલળી ગયો છે. અને આ દુકાનો સામે હતી અમારી, અમે અહીંયા અમના ભાડાની દુકાનમાં આવ્યા, સામે દુકાન તૂટી ગઈ. નગરપાલિકા હજુ સુધી કોઈ એનો રિસ્પોન્સ આપ્યો નથી અને કામ ચાલુ કર્યું નથી. હવે અમારે ખાસ રિક્વેસ્ટ છે કે જેટ પંપ કમથી કમ નગરપાલિકા તો એટલી મહેરબાની કરે કે જેટ પંપ અહીંયા મોકલે, પાણી નીકળે. કમથી કમ દસ દસ ફૂટ જેટલી હાઈટનું પાણી ભરાયેલું છે બધી દુકાનમાં. કમથી કમ એક એક દુકાનમાં દસ દસ પંદર પંદર લાખનું નુકસાન થયેલું છે. આ દુકાન ટાઇટેનિક શોપિંગ સેન્ટરમાં નીચે ભોયરામાં આવેલી છે, બેઝમેન્ટમાં, જે રતલામી સેવ બંદરના બાજુમાં કહેવાય છે, એ શોપિંગ સેન્ટર છે. અને એમાં કરોડ બધાને મળીને કમથી કમ એ બે ચાર કરોડ રૂપિયાનું નુકસાન છે બધા શોપિંગ સેન્ટરમાં નીચે. ખાસ ઘણી ગોપીભાઈને, અહીંયાના દાહોદ કાઉન્સિલર ઇશ્તિયાકભાઈને, કાહિદભાઈને રિક્વેસ્ટ છે કે જેટ પંપ નગરપાલિકા ફટાફટ મોકલે તો કમથી કમ એનો પાણીનો નિકાલ થાય. અંદર જાનવરો પણ ઘૂસી ગયા છે, કરંટો પર લાગે એવી પોઝિશન થઈ ગઈ છે દુકાનોમાં. ને આનો કઈ રીતના નિકાલ કરશે આ સ્માર્ટ સિટી વાળા? પાણી આ રીતના ભરાતું રહેશે તો આ દુકાનો અમારે ખાલી કરીને હવે બંધ ઘરે બેસી રહેવું પડશે. અને એનો મુઆવજો સ્માર્ટ સિટી વાળા આપશે તો સારું છે, નહીં તો અમે ઉપર પહોંચી જઈશું.